હો સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે આજે વાત કરીએ એસબી હિન્દુસ્તાની ટીમને લઈ. તો મિત્રો, તમે વિડીયો જોયો જ હશે કે એસબી હિન્દુસ્તાની ટીમનો આ વિડીયો જે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, હમણાં એસબી હિન્દુસ્તાની ટીમ ચેનલની અંદર ઘણા સમયથી વિડીયો આવતા નથી અને 2-3 દિવસે એક વિડીયો આવે છે. તો મિત્રો, આનું કારણ શું છે, ચાલો વિડીયોની અંદર તમને બતાવીએ અને વિડીયો પૂરો જોજો. વિડીયોને એન્ડ સુધી જોઈ તમને આગળનો વિડીયો પણ પૂરેપૂરો દેખાડી દેવામાં આવશે. તો મિત્રો, વાત કરીએ તો હરિભા ચા પાર્લરનું જે એક ઓપનિંગ કર્યું હતું, ત્યાર પછી હરિભા ચા એજન્સી જોરદાર એક નવી સ્કીમ લાવ્યા છે અને ચા બધી જગ્યાએ વિતરણ કરે છે. તો હમણાં હરિભાની ચા ખૂબ જ પ્રખ્યાત થઈ છે અને આ ચાને લઈ અત્યારે હરેક જગ્યા ઉપર તે એજન્સીમાં ચાનું વિતરણ કરવા જાય છે અને તેમની મિટિંગ હોય છે. તો હમણાં થોડાક સમયથી જે રણુજા જવા માટેનો પ્રોગ્રામ હતો એમનો, તો રણુજા જવા નીકળી ગયેલા છે આશાપુરથી. તો એસબી હિન્દુસ્તાની પૂરી ટીમ રણુજા જવા માટે નીકળી છે આશાપુરથી, પાટણથી. તો મિત્રો, હમણાં તેમના એટલા માટે વિડીયો નથી આવતા અને મિત્રો, આગળના વિડીયોની અંદર જોડાયેલા રહેજો કે એસબી હિન્દુસ્તાની ટીમનો વિડીયો પૂરેપૂરો બતાવીએ. તો વિડીયો જોઈ વિડીયોને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you, ધન્યવાદ.
હો સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. વાહ કીબોર્ડ. હો સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. આ સપનું આ. હો સખી દિલની મારા રાણી જાને પારકે હવે પરણી, સખી દિલની મારા રાણી જાને પારકે હવે પરણી. હો સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. આ મારા જાના. વાહ સાઉન્ડ, વાહ કીબોર્ડ.